Savarkundla માં વિશ્વ ચકલી દિવસની ભવ્ય ઉજવણી. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે Savarkundla માં વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા ચૌદ વર્ષથી ટ્રસ્ટ નિયમિત રીતે ત્રણસો પાંસઠ દિવસ ચકલી ઘર ઉપલબ્ધ કરવાનું આયોજન કરે છે. આ વર્ષે ટ્રસ્ટે ત્રણ હજાર ચકલી ઘરનું વિતરણ ચાલુ કરેલ છે, જેથી ચકલીઓને કાયમી નિવાસ મળી શકે અને તેમની વંશવૃદ્ધિ થાય. આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા જીવદયા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. ટ્રસ્ટના સભ્યોએ લોકોને ચકલી ઘર લગાવવા માટે અપીલ કરી હતી. ચકલી ઘરનું વિનામૂલ્યે વિતરણ ટ્રસ્ટની office Van Prakruti charitable trust, Airtel store, Nilkanth shop, home guard કચેરી સામે, મહુવા રોડ, savarkundla ખાતેથી કરવામાં આવ્યું છે. તો સૌ સાથે મળીને ચકલી જેવા નાના પક્ષીઓ માટે એક ઘર આપીએ. વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની આ સેવાકીય પ્રવૃત્તિઓ ચકલીઓના રક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. આપણે સૌએ આ ટ્રસ્ટને સહકાર આપી ચકલીઓને બચાવવામાં મદદ કરવી જોઈએ.
જવા દે ન કરે.
હું લોક સાહિત્યકાર જાગૃત વરિયા અને આજ જણાવતા ખૂબ આનંદ થાય કે આજ રોજ વિશ્વ ચકલી દિવસ. તો આજે ચકલી દિવસ ચકલી બચાવવાનો દિવસ છે. તો પહેલાના સમયની અંદર દેશી નળિયા વાળા મકાન હતા, તો એ મકાનની અંદર ચકલીઓ માળા બનાવતી હતી. પણ આધુનિકરણ આવતા સિમેન્ટ કોન્ક્રીટના જંગલો જે બનવા માંડ્યા છે કે સિમેન્ટ કોન્ક્રીટના જે મકાનો બને છે, તો ચકલીઓને માળા બનાવવા તો એને એના માટે એને જગ્યા મળતી નથી. તો એમના દ્વારા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ સુધી આ ચકલીઓના માળાનું વિનામૂલ્ય વિતરણ કરવા જઈ રહી છે. તો વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ હું આભારી છું. તેમ હવે આધુનિકરણ જેમ જેમ આવતું જાય છે એમ કુદરતની એક કડી તૂટતી જાય છે. તો એ એક કડી પક્ષીઓની એક કડી હોય છે, તો એ કડી જ્યારે તૂટે છે એમના માટે અને થોડા સમય પહેલા જે તોકતે વાવાઝોડું આવ્યું તેમાં પણ ખૂબ ખૂબ મોટી પ્રમાણમાં પક્ષીઓ ઘાયલ થયા તેમજ મૃત્યુ પામ્યા. તો એ જે કડી તૂટી છે એ કડી પૂરી આપણે કરવાની છે. તો એક જ સિદ્ધાંત સાથે સાથે હર ઘરમાં બધા જ ઘરે એવું ઘર હોવું જોઈએ કે ત્યાં ચકલીનો માળો ફરજિયાત હંમેશા હોવો જોઈએ. તો વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટે મહુવા રોડ હોમગાર્ડ કચેરીની સામે savarkundla દ્વારા એક આયોજન કર્યું છે કે ત્યાં ચકલીના માળા મળી રહેશે, તો ત્યાંથી માળા કલેક્ટ કરી લેવા વિનંતી.